માટે ચાલી જશે. આ તમારા માટે મળી જાય. ડ્રોન બી વીડિયો વીડિયો બનાવી હોય તો બધા વોરંટી આલે છે, આપણે ગેરંટી આલ દઈએ. બધા 6 મહિનાની વોરંટી આલ દે છે, આપણે વર્ષની ગેરંટી આલીએ છીએ. આપણી ફૂલ કીટ છે, કોમ્બોવાળું, લેન્સ એન્ડ કવર મેક્સેફવાળું છે.
અને પ્રાઇસની વાત કરીએ તો
આપણી શોપની અંદર વાયરલેસ મેગસેફ કવર બી મળી જશે. માર્કેટની અંદર 250 રૂપિયા રેટ છે, આપણી શોપની અંદર માત્ર 150 રૂપિયા. અને જે સેમસંગ S23, એની અંદર બી બે ટફન આવે છે. એક 250 વાળો હોય, ક્લિયર ફિંગરપ્રિન્ટ સપોર્ટ ફૂલ.
કરી દો, લો આપી દો.
વાંધો નહીં, લઈ લો બિંદાસ. ભાઈને કાપેલો ડિસ્કાઉન્ટ સાથે.
આપણા ત્યાં આઈફોનની ઓરિજિનલ બેટરી બી ચેન્જ થાય છે, જે તમને સેટિંગની અંદર બી ખબર ના પડે કે ડિસ્પ્લે કે બેટરી ચેન્જ કરેલી હોય એ પણ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો અત્યારે આપણે કાલોલની અંદર આવેલ એક એવી મોબાઈલ શોપ પર આવી ગયા છે, જ્યાં માત્ર 10 રૂપિયાથી મોબાઈલ એક્સેસરીઝ શરૂ થઈ જાય છે. બધા જ વોરંટી આપે છે, પરંતુ આ શોપની અંદર ગેરંટીવાળી વસ્તુઓ પણ મળી રહેશે. તો આજનો વિડીયો તમારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે રોયલ મોબાઈલ એક્સેસરીઝનું શોપ પર આવી ગયા છે. તો આજના વિડીયોની અંદર આપણને જાણીશું કે આ શોપમાં શું શું આપણને વસ્તુ મળે છે. બધી જ જગ્યા પર વોરંટી આપે છે, પરંતુ આ એક એવી શોપ છે જે જગ્યા પર આપણને ગેરંટી પણ અમુક ગેજેટ પર આપવામાં આવે છે. તો કઈ કઈ વસ્તુ પર આપણને ગેરંટી આપવામાં આવે છે તે આપણને આ શોપના મેમ્બર છે તેમની સાથે વાત કરી અને આપણને જાણીશું. તો ટફન ગ્લાસ કેટલા વાળો તમે નાખ્યો છે?
આ 100 રૂપિયા વાળો નાખ્યો છે.
બધી જ પ્રકારના ટફન ગ્લાસ મળશે એમ ને?
બધી બધી પ્રકારનો. 30 રૂપિયા વાળો છે, 50 વાળો છે, 80 વાળો મળશે, 100 રૂપિયા વાળો મળશે, પ્રાઇવસી ગ્લાસ 150 રૂપિયાનો મળશે. મેટ વાળો બી છે આપણા જોડે, મેટ ગેમિંગ રમવા વાળો છે, હેવી ગ્લાસ.
મેટ ટફન ગેમિંગ વાળો માર્કેટની અંદર 200 રૂપિયા, આપણા જોડે 150 રૂપિયા ખાલી, માત્ર 150 રૂપિયાની. અને બીજો એક ક્વોલિટી આવે છે પ્રાઇવેસી ગ્લાસ, માર્કેટની અંદર 250 રૂપિયા, આપણી શોપની અંદર ફક્ત 150 રૂપિયા. ફૂલ પ્રાઇવેસી, બધા મોડલની અંદર અવેલેબલ. તમે ગમે એટલી ચેટિંગ કરો કે કશું બી કરો, બાજુવાળો કશું બી જોઈ શકતું નહીં. પ્રાઇવેસી, ફૂલ પ્રાઇવેસી. માર્કેટની અંદર 250 રૂપિયા, આપણી શોપની અંદર 150 રૂપિયા. કોઈ બી આઈટમ મતલબ માર્કેટ કરતાં એકદમ સસ્તાની અંદર મળી જશે. ફેર રેટ, એકદમ રિઝનેબલ રેટની અંદર મળી જાય. સેમસંગ S23, એની અંદર બી બે ટફન આવે છે. એક 250 વાળો હોય, ક્લિયર ફિંગરપ્રિન્ટ સપોર્ટ ફૂલ, અને એક બીજો આવે છે પ્રાઇવેસી ગ્લાસ, એ આવશે 350ની અંદર. એ એની અંદર બાજુવાળાને જોઈએ ને આપણે વાત કરેલી એન્ડ્રોઈડ મોડલની અંદર 150 રૂપિયાવાળા, એની આઈફોનની અંદર બી આવે છે 150 વાળા. અને સેમસંગની અંદર જે ફિંગરપ્રિન્ટ વર્કિંગ આવે છે એ 350 વાળું, એ થોડું પ્લસ રેટમાં છે, માર્કેટ કરતાં રિઝનેબલ છે. માર્કેટની અંદર 450, 550ની રેન્જમાં છે, પણ આપણી શોપની અંદર ખાલી 350. આપણી શોપની અંદર વાયરલેસ મેગસેફ કવર બી મળી જશે. માર્કેટની અંદર 250 રૂપિયા રેટ છે, આપણી શોપની અંદર માત્ર 150 રૂપિયા. અને જે ગ્રુપની અંદર એડ થયેલું હશે ને વતાડશે એને 20 રૂપિયા હજુ બી ડિસ્કાઉન્ટ, મતલબ 130 રૂપિયાની અંદર.
અને બીજા એન્ડ્રોઈડ મોડલ છે, એની અંદર લેડીઝ પેટર્ન મસ્ત મસ્ત આવેલી છે. જે પેટર્ન જોઈએ એવી મળી જશે. માર્કેટ કરતાં એકદમ રિઝનેબલ રેટની અંદર, ખાલી 130 રૂપિયાની અંદર. આ બધી જ પેટર્ન 130 30 રૂપિયાની અંદર મળી જશે તમને. આ બહેનો માટે પેટર્ન આવી છે, મસ્ત મસ્ત આવી છે. બીજી લેડીઝ પેટર્ન બહેનો માટે મિરર વાળું છે, 2 in 1 વાળું, ખાલી બહેનો માટે 2 in 1 મિરરની અંદર ચાલી જાય. Stand 2 in 1 filter in adjustable, સ્ટેન્ડમાં બી કામ લાગશે. પિક્ચર વિક્ચર જમતા વમતા શું બી જોવું હોય તો તમને જોવાશે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, બરાબર. સ્ટેન્ડ બી બની જાય, બધું જ ચાલી જાય. પેટર્ન એકદમ મસ્ત છે અને 130 રૂપિયા ખાલી. માર્કેટ કરતાં એકદમ રિઝનેબલ રેટ, 180 રેટ માર્કેટની અંદર, આપણી શોપની અંદર 130 રૂપિયા. હા, ફેરિયાઓ ભાઈ માટે બી લાયા છે એકદમ નોવેલ્ટી ચીજ. જે ફેરિયાઓ ભાઈ બુઓ બુઓ પાડી પાડીને જે આઈટમો વેચે છે એમને થોડી આસાની રહે એટલા માટે આપણે લાયા છે. સ્પીકર MZ આવશે, ઓનલી 650 રૂપિયાની અંદર.
આમાં કયા કયા ફ્યુચર અંદર આવે છે?
એની અંદર આપણે રેકોર્ડિંગ કરીને બી મેલી શકીએ છીએ ને બોલીને બી બતાડી શકીએ છીએ. લાઉડ સ્પીકરની અંદર ચાલે છે, ફૂલ લાઉડ સ્પીકરની અંદર ખાલી 650ની અંદર મળી જશે.
તો આની પ્રાઇસની વાત કરો તો?
આપણા ઓફરનો ખજાનો 10 રૂપિયાથી લઈને 30 રૂપિયાની અંદરની આઈટમ. એ વાયર પ્રોટેક્ટર આવે 10 રૂપિયાનો, 4 પેર, 2 કેબલની અંદર પ્રોટેક્ટ થઈ જાય. બીજી આઈટમ છે ગેમિંગ માટે, જે ભાઈઓ ગેમ રમે છે, ગેમના શોખીન છે, એમના માટે 20 રૂપિયાની એક પેર, 30 રૂપિયાની અંદર 3 પેર આવશે. ખાલી આ ઓફર 31ના લીધે. અને બીજી એક વાયર પ્રોટેક્ટર આવે છે ખાલી 30 રૂપિયાની અંદર, કોઈ બી લો. આવી રીતે વાયર પ્રોટેક્ટર લાગે, આખું જ કેબલ પ્રોટેક્ટ થઈ જાય. આપણે કેમેરા લેન્સ બી નાખી દઈએ છીએ. માર્કેટની અંદર 250 રૂપિયા, 180ની રેન્જની અંદર આવે છે. આપણે માત્ર 150ની રેન્જની અંદર કેમેરા લેન્સ મળી જશે. ફૂલ કીટ, ઓનલી મેટલ કન્ડિશનની અંદર, કાચ એન્ડ મેટલ.
આપણી ફૂલ કીટ છે, કોમ્બોવાળું, લેન્સ એન્ડ કવર મેક્સેફવાળું છે.
અને પ્રાઇસની વાત કરીએ તો આખી કિટના?
એની પ્રાઇસની વાત કરીએ, એની પ્રાઇસ છે આપણે 450 ફૂલ કીટની અંદર. એમ તમે અલગ અલગ લેશો તો તમારે પ્લસ જ થઈ જશે. MagSafe cover and camera lens metal રિંગની અંદર. આપણા જોડે એપલના લવર માટે બી છે. એપલના એડપ્ટરના કેસ અલગ અલગ છે. ઓનલાઈન 350 પ્રાઇસ છે, આપણી શોપની અંદર ખાલી 199 રૂપિયાની અંદર મળી જશે. ફૂલ કીટ, કેબલ સાથે પ્રોટેક્શન થઈ જશે. અલગ અલગ વેરિયન્ટની અંદર મળી જશે. પેટર્નો બી અલગ અલગ, ડોરેમોનની અંદર બી મળી જશે. આ પેટર્ન દોરીની અંદર લાગી જાય, કેબલ પ્રોટેક્ટર આવી જાય. આ એપલનો કેસ એડેપ્ટરની અંદર મળી જાય અને આ છે એપલની જે મેન પિન આવે છે લાઇટનિંગ, એની અંદર લાગી જાય. એકદમ સ્મોલ કીટ.
એરબડનું કવર બતાવો ને.
મળી જશે ને. કેવામાં જોઈએ છે તમારે?
બતાવો તો ખરા.
લે લે, બતાય ભાઈને બતાડ. ચાલો, જો આ એરબડ્સના કવર ફંકીની અંદર છે. અલગ અલગ વેરિયન્ટ, અલગ અલગ પેટર્ન, અલગ અલગ ટાઈપનો. એને કહેવાય funky cover. Funky full kit એરબડ્સની અંદર મળી જાય. મારિયો કવર બી આવે છે, પોકેમોન બી આવે છે. એરબડ્સની અંદર નાખીને જો ખાલી તમે. હવે માર્કેટની અંદર 350ની રેન્જમાં છે, આપણી શોપની અંદર ખાલી 199ની રેન્જની અંદર, બરાબર. બંને પેટર્ન મળી જશે. એપલના એડપ્ટરના કેસ બી અને એપલના એરબડ્સના કેસ બી મળી જશે. ફૂલ વેરિયન્ટ છે, ફૂલ કીટ છે. કોઈ બી ટાઈમ પર આવશો, બધી જ ક્વોલિટી મળશે, બધી પેટર્ન અવેલેબલ છે આપણી શોપની અંદર.
કરી દો, લો આપી દો.
વાંધો નહીં, લઈ લો બિંદાસ. ભાઈને કાપેલો ડિસ્કાઉન્ટ સાથે એ રીતે.
બોલ.
આપણી શોપની અંદર ડિફેન્ડર કેસ બી મળી જશે એપલના એરબડ્સ માટે, આયરન મેન કેસ, આ બી 199ની રેન્જની અંદર મળી જશે. સર, આપણા શોપની અંદર કસ્ટમર આવ્યા છે, એમની ડિમાન્ડ છે smoke cover air border ગ્રીપવાળું. એમની ડિમાન્ડ આ કવરની છે, આપણા જોડે છે, અવેલેબલ છે આપણે શોપની અંદર. Y200 છે. કસ્ટમર માટે Y200નું કવર લઈ આવો. કસ્ટમરની ડિમાન્ડ પૂરી થઈ ગઈ, આપણા જોડે એ જ કવર, એ જ પેટર્ન મળી ગઈ છે.
સેમ પેટર્ન, સેમ વેરિયન્ટ. આપણી શોપની અંદર હેડફોન બી મળી જશે, જે ઓનલાઈન પ્રાઇસ 950ની રેન્જની અંદર આવે છે, એ આપણા જોડે ખાલી 449 રૂપિયાની અંદર, એપલની ડિટો કોપી. એની અંદર અલગ અલગ કલર મળી જશે તમને, બ્લેક, ગ્રીન, બ્લુ, બધા જ કલર મળી જશે. એકદમ ફૂલ કિટ, 2 in 1 છે. ઓક્સ પિન બી ચાલશે, ઓક્સ પિનની અંદર બી ચાલી જશે અને બ્લૂટૂથની અંદર બી ચાલશે, 2 in 1. આપણી શોપની અંદર ટાઈમ સ્ટોનની સ્માર્ટ વોચ બી મળી જશે. 1650થી લઈને 4000 લગીની સ્માર્ટ વોચ મળશે. બધા વોરંટી આલે છે, આપણે ગેરંટી આલી દઈએ. બધા 6 મહિનાની વોરંટી આલ દે છે, આપણે વર્ષની ગેરંટી આલીએ છીએ. કોઈ બી તમે લેશો, બધાની અંદર ગેરંટી મળી જશે, 6 વર્ષની અંદર મળી જશે. આ સ્માર્ટ વોચ છે ટાઈમ સ્ટોનની, કેરની અંદર બી ચાલશે અને આપણી શોપની અંદર આવશે તોય ગેરંટીની અંદર મળી જશે. ને એની અંદર ઓફર આલેલી છે કે કોઈ બી કસ્ટમર લેશે કોઈ બી વોચ, એને બોટના નેકબેન્ડ ફ્રી મળી જશે, 150 કલાક બેટરી બેકઅપવાળા.
તો અમારી માટે કોઈ વસ્તુ ખરી, કેમ કે ડ્રોન છે, ટ્રાયપોડ છે, માઇક છે, એવું ખરું કોઈ?
હા, તમારા માટે બી લાયા છે. આ ટ્રાયપોડ છે, બીજી એક બે આઈટમ આવી છે. ડ્રોન બી અવેલેબલ છે આપણા માટે. ડ્રોન લાવો.
ડ્રોન પણ બતાવી દેજો ને કેવો
આ ડ્રોન છે, તમારે વીડિયો બનાવવા માટે ચાલી જશે. આ તમારા માટે મળી જાય ડ્રોન બી. વીડિયો બનાવી હોય તમારે, જેવી વીડિયો બનાવીએ આરામથી બની જાય.
અને પ્રાઇસની વાત કરીએ તો કેટલા?
એની પ્રાઇસ આપણે રાખી દે ખાલી 4000 રૂપિયા.
માર્કેટ કરતાં પણ સસ્તી હવે.
માર્કેટ કરતાં એકદમ સસ્તું.
એકદમ કલરિંગ લાઇટ સાથે ડ્રોન મળી રહેશે. તો રાહ કોની જોઈ રહ્યા છો? પહોંચી જાઓ આજે. એમાં તમે જોઈ લો. તો રોયલ મોબાઈલ્સ એડ્રેસની વાત કરીએ તો એમને જ પૂછી લે. તો આ જે શોપ છે તેની એડ્રેસની વાત કરીએ તો?
શ્રી દત્ત કોમ્પ્લેક્સ, કાલોલ બસ સ્ટેશનની સામે, શોપ નંબર 4, ગ્રાઉન્ડ ફ્લોર. આપણા જોડે યુટ્યુબર ભાઈઓ માટે બી એક મસ્ત આઈટમ લાવ્યા છે. આ છે માઇક. આ ફક્ત ખાલી 699 રૂપિયાની અંદર બ્લૂટૂથ માઇક કનેક્ટિંગ.
તો અહીંયા તમારી જે શોપમાં જે પડ્યું છે ટાવર જેવું, લાંબુ ટાવર જેવું છે, એ વસ્તુ શું છે?
આ એમઝેડનું સ્પીકર છે, સાઉન્ડ બાર. આ 2 in 1 છે. કોઈ બી તમે ટીવીની અંદર બી ચલાવી શકો છો અને મોબાઈલની સાથે બી ચલાવી શકો છો.
2 in 1 heavy speaker. એમ આપણી પ્રાઇસ છે 3750, પણ વીડિયો જોઈને કસ્ટમર આવશે એને આપણે ડિસ્કાઉન્ટ આલીને 3500ની અંદર આલી દેવાનું.
Welcome to NC Music World. The Bluetooth device is ready to pair.
હા, આપણે ડેમો બી સંભળાવી દઈએ, એનું ખાલી સાઉન્ડ સાંભળો તમે.
आज तक शमा पे परवाना मरता था, लेकिन आज परवाने पे ये शमा मरने को तैयार है। थोड़ी फुर्सत भी।
કારણ કે હવે
આપણી શોપ મોબાઈલ રિપેરિંગની બી બાજુમાં જ છે, એ બી આપણી જ છે, એ બી આપણો ભાઈ છે. આ ભાઈ જોડે બધી ટાઈપના કોમ્બો બી મળી જશે, બધી ટાઈપના.
હા, બોલો.
આપણે કોમ્બો નાખવાનો છે.
આપણે તો બધા જ કોમ્બો મળી જશે, રેગ્યુલર બી મળશે, ઓરિજિનલ બી મળશે. આઈફોન, બ્લેકબેરી, વનપ્લસ, સેમસંગ, આઈક્યુ, બધી જ કંપનીના મોબાઈલ આપણે રિપેર થઈ જાય છે.
આપણા જોડે આઈફોનના મળી જશે કોમ્બો ઓરિજિનલ.
ઓરિજિનલ મળી જશે આઈફોનનો. એક Realme છે જીટી માસ્ટર, એનો ઓરિજિનલ કોમ્બો નાખ્યો છે, ફિંગર બી વર્કિંગ થાય છે. ઓરિજિનલ કોમ્બો, આ કોમ્બો સર્વિસ સેન્ટરમાં 10,000નો મળે છે, આપણે ત્યાં ખાલી 6,500માં. આપણે ગ્રાહકને 3 મહિનાની વોરંટી ગેરંટી પણ આપીએ છીએ. કદાચ કોઈ ગ્રાહકને કોમ્બો ચાલુ બી નાખ્યો હોય તો એ તકલીફ પડે 2-4 દિવસ અઠવાડિયામાં, તો પણ આપણે ગ્રાહકને સંતોષકારક જવાબ બી આપીએ છીએ અને રિપેર બી કરી આપીએ છીએ. કોઈ તકલીફ પડવા દેતા નથી કોઈ પણ કસ્ટમરને. આપણે તો બધી જ ડિસ્પ્લે કોપી બી મળી જાય ને ઓરિજિનલ પણ મળી જાય છે. રિપેરિંગની અંદર બી આઈસી લેવલનું બી કામ થઈ જાય છે, જેવું કે નેટવર્કનો પ્રોબ્લેમ હોય, ટચ ના ચાલતી હોય, સ્પીકરની તકલીફ હોય કે કોઈ પણ જાતની તકલીફો હોય, બધું કામ સંતોષકારક રિપેર થઈ જાય છે. અને આપણા ત્યાં આઈફોનની ઓરિજિનલ બેટરી બી ચેન્જ થાય છે, જે તમને સેટિંગની અંદર બી ખબર ના પડે કે ડિસ્પ્લે કે બેટરી ચેન્જ કરેલી હોય, એ પણ કામ થઈ જાય છે ઓરિજિનલ. Thank you.
તો મંટુભાઈ, આ શું પ્રોસેસ થઈ છે મોબાઈલની ડિસ્પ્લે સાથે?
આ પ્રોસેસ એવી થઈ રહી છે કે મોબાઈલની ડિસ્પ્લે એકદમ ચાલુ છે પણ ગ્લાસ બ્રેક થઈ ગયું છે, તો આ મશીન પર ખાલી ગ્લાસ એટલું જ ચેન્જ થઈ જાય છે. એને ઓસીએ કહેવામાં આવે છે. ઓલ્ડ મોડલ આવે છે તો 450-500 રૂપિયા થાય ગ્લાસ ચેન્જ કરવાના, ને ફિંગરવાળી ડિસ્પ્લે આવે એના 800-1000 રૂપિયાની આસપાસ ચાર્જ લાગે છે ઓસીએ કરવાના. આપણું આ વેક્યુમ મશીન છે, એની અંદર ડિસ્પ્લે આખું ગ્લાસ છૂટો પડી જાય, પ્લસ આપણું આ ઓસીએ મશીન છે એની અંદર પંચિંગ ને બબલ થઈ જાય, એટલે આખો ડિસ્પ્લે આપણી ઓરિજિનલ થઈ જાય. જે કંપનીમાંથી આવે છે 100% ઓરિજિનલ દેખાય આપણને.
એટલે કોઈ પણ મોબાઈલની તમે બદલી શકો છો?
કોઈ પણ મોબાઈલની બદલી શકીએ છીએ આપણે.
તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર માર્કેટનો વીડિયો મૂકવામાં આવ્યો છે. વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને અમને જરૂર કહેજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને હજુ સુધી જો વિડીયોને તમે લાઇક ના કરે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો.